મિત્રો, આ કિલ્લો જોતો તો એમ લાગે છે કે વીર માંગડો અને સતી પદ્માવતી ખરેખર જેમ રાતે કિલ્લો બની જતો અને સવારે ઉગે તો શમશાન. પણ અહીંયા અમને એક બીજી અજબ ગજબ વસ્તુ જોવા મળી છે, એ આજે તમને અમે બતાવવાના છીએ ખરેખર કે આવું આ કિલ્લાની અંદર ન થવું જોઈએ. તો શું છે એ તમને વિસ્તારથી જાણવાની વાત કરું. મિત્રો, અફસોસની વાત છે, એક વસ્તુ તમને બતાવવા જઈ રહ્યો છું, શાયદ આપને ખ્યાલ નહીં હોય કે આ ચતુર શેલૈયાથી જાણીતો આ કિલ્લો છે, બહુ પ્રાચીન, અને જામ સાહેબ, જામનગરના મહારાજા, એને કોણ નથી જાણતું. અહીંયા અમે જોવા આવ્યા તો દિવાલોની અંદર ખાડા કરેલા છે, જેમ કોઈ ખજાનાની ખોજમાં બહુ મહા મહેનત કરી હોય એવું દ્રશ્ય ત્યાં ચિત્ર જોવા અમને મળ્યું. દિવાલોમાં નીચે કેટ કેટલા ખાડા કરેલા છે. ભગવાન જાણે કોઈ ખજાનો ખોરવો છે કે કોઈ ખાનગી વસ્તુ ખોદવી છે, એમને ખોદવી હોય તો અફસોસ કે આપણા ગુજરાતની આવી જાહો જલાલી અને તેનું નિર્માણ ભવિષ્યમાં કોઈ કાળે ક્યારેય નથી થવાનું. આવનારી પેઢીઓને કેમ ખબર પડશે? માત્ર વિડીયો જોઈ અને જે સંસ્કૃતિના ચાહક માણસો બસ આંસુ સારશે કે ભવિષ્યમાં ભારતમાં આવા મહાન કિલ્લાઓ પહાડો ઉપર, ખીણોમાં ભગવાન જાણે કેટ કેટલી જગ્યાએ હશે. બસ વિડીયો જોઈ અને સંતોષ માણી લે છે. પણ શાયદ મને એમ લાગે છે કે આ પ્રાઇવેટ પ્રોપર્ટી હોવાથી અહીંયા કોઈ સાર સંભાળ નહીં રાખતું હોય. જુઓ છો કે આ કેવડું બધું બાખોરું તેમણે પાડી નાખ્યું છે અને અહીંયા કેટ કેટલી જાહો જલાલી રહી છે. અહીંયા સાંભળવા મળ્યું કે સૈનિકો રહેતા અને અહીંયા જે કંઈ યુદ્ધનો સામાન અહીંયા રાખવામાં આવતા. અને ચારે બાજુ નજર કરશો તો ખરેખર જે તે ટાઈમે ઘોડા, હાથી, સૈનિકો, તોપ, તલવાર અને જે તે ટાઈમે એની કેટલી જાહો જલાલી રહી છે એ તો શાયદ આ કિલ્લાની દિવાલોના આપણે પૂછીએ તો ખબર પડે કે ભલભલા દુશ્મનના કાળજા ફડફડી જાય તેવો અદ્ભુત કિલ્લો છે.